યસુ
મોબાઈલ તમે પકડી લીધી. જો આપણે આવ્યા છીએ રામવનમાં છીએ હજુ તો. જો આ છત્રી ટાઈપનું મસ્ત, મતલબ જે બોલું ને એવું મને લાગે હું બોલું છું ને રિટર્ન મને મને સંભળાય છે એવું લાગે.
તો યસુને મજા આવી ગઈ.
આ લાકડાનું એવું બનાવેલું છે, મસ્ત છત્રી ટાઈપનું છે. આમ મસ્ત મસ્ત આપણે બોલીએ એટલે આપણો આપણો અવાજ આપણને પાછો આવે. હવે થોડીક વાર માટે તો મને એમ થઈ ગયું, અરે બહાર વહી આવું.
ઓલું પડઘા પડે બોલવી.
મતલબ હું બોલું છું પછી હજી મારે બીજું બોલવાનું તો એની ઘડી ફરી વખત ચાલુ થઈ જાય છે એની અંદર. મતલબ એ પાછું આપણે સાંભળવાનું, પછી ફરી વખત આપણે બોલવાનું જે બોલવું હોય. આમાં મતલબ પડઘા બહુ ઝાઝા પડે છે. આપણે બોલવી એટલે તરત તરત સેમ ટુ સેમ આપણને પાછું સામું સાંભળવા મળે. રામ જાય પેલા હિંચકા ને લપસ્યા ને મતલબ બધો બગીચો હતો, અત્યારે કાઢી લીધો છે. આના પેલા અમે એકવાર આવ્યા ત્યારે બગીચો હતો, પણ ત્યારે એમ કઈ વીડિયો બનાવતા નહોતા ગાયલા ત્યારે હતો અને ત્યારે કાઢી લીધો છે બગીચો.
જોવાય યોગાસન કરે.
બાકી બધું લોક કરી દીધું. યસુ ને જોવો તો યસુ
યસુ ત્યાં બગીચો નથી બટા અત્યારે. હાલ
હાલ તને ઓલા ઓલા બગીચામાં લઈ જાવ.
હાલ, આની પેલા આવ્યા તો ગઈ હતી ને એટલે યસુ કા યસુ
અહીંયા નથી, ઈકા નથી જોકે. હા, આના પેલા ગઈ હતી ને એટલે બધું કાઢી નાખ્યું છે. હાલો આગળ જોયું, કદાચ આગળ બગીચો ફિટ કર્યો હોય તો.
યસુ પાણી પીવું છે?
હું પીવું છે બધું?
ચાય ગ્લાસ રહ્યો, ભૂ પીવું પી લ્યો.
ના, નથી પીવું, રેવા દે.
જો આ બગીચો છે, યોગાસન કરે છે. કેવો મસ્ત મસ્ત બગીચો છે.
અહીંયા રામ રાજ્યાભિષેક નું આખું ચિત્ર દોરેલું છે. જો આખી સભા એ ટાઈપનું છે અહીંયા
રંગીલું Rajkot લખેલું છે.
છે ને રામ રાજ્યાભિષેક. હા,
હમ
આ છે રાશિ નું બોર્ડ છે કરેલું. પટેલ, તમારી રાશિ કઈ છે? જો પટેલ ને એની રાશિ ભૂલાઈ ગઈ છે એટલે એના દાંત જ કાઢશે. અને
તારી રાશિ કઈ છે?
તમે મારી ભૂલવાડી દીધી રાશિ. હવે મારી વૃષભ રાશિ છે, તો ઉંદરો, જાંબુ ને ખે આટલાનું મતલબ મારે વાવેતર કરવાનું. હાલો અહીંયા એ શું કહેવાય, રાશિ પ્રમાણે વૃક્ષારોપણ કરવાનું એ એવું એવું કહેવા માંગે છે. હાલો યશુબેન અહીં ફટકાઈ ગયા બોર્ડ આરે. હાલ હવે
યસુ હાલો. જો કેવો નાનો અમથો બગીચો છે, મસ્ત મસ્ત ફૂલ છે.
રંગબેરંગી ફૂલ છે. જો અહીંયા પીળા કલરના ફૂલ છે, વધારે ઝૂમ કરી લઈ
જો
મમ્મી આવ્યું તો મારું
લો.
જો
પર્સ.
પીળા કલરના ફૂલ છે, વ્હાઈટ કલરના ફૂલ છે, અને અહીંયા તો મિક્સમાં છે. જુઓ મિક્સમાં છે. જો હવે મસ્ત મસ્ત ફૂલ આવે છે.
મસ્ત મસ્ત છે.
મસ્ત નાનો એવો બગીચો છે, મસ્ત મસ્ત ફૂલ છે ને મસ્ત મસ્ત લાગે છે.
લા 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 લા.
યસુ, આ આ દરવાજા માથે શું બેઠું છે? હે હે, હરખું બોલ, શું છે?
મોઢે મોઢે વાય કાઢીને જોરથી બોલ.
સકલી મોટી.
મોટી સકલી?
આય જો, આય જો, શું છે?
મોટી મોટી સકલી.
મોટી મોટી ચકલી, ગરુડ કહેવાય. હું યસુ ગરુડ, હું ગરુડ બોલ તો. ઈ બોલે ઈ ચો સાંભળો. યસુ યસુ બોલ, ગરુડ બોલ.
ગરુડ.
શું છે યસુ?
ગરુડ.
યસુ ગરુડ જોવે છે. કાંઈ યસુ?
મમ્મી હાલો અંદર.
ઈચુ ઈચુ ઈચુ, મમ્મા loves you. આમ કે ચાલો
સેલ્ફી પોઈન્ટ. ગરુડ જોવો.
ચાલ કર્યા.
હવે ક્યાં જવાનું છે યસુ?
તળાવ જોવા.
મમ્મી જો નાનું નાનું.
તળાવ છે, તળાવમાં કમળના ફૂલ છે અને એક પુલ બનાવેલો છે.
મમ્મી જો તો નાનું.
રામ સેતુ.
રામ રામ સેતુ પુલ બનાવેલો છે.
મમ્મી
મસ્ત મજા આવે એવું છે.
મમ્મી કે છે આમાં?
ના મારે નથી બેસવું.
યસુ જો તો અહીંયા કેળ જો,
મમ્મી જો તો
કેટલી કેળ છે. હાલ જોવી તો કેળ જોવી તો હાલ જા યાર, જો
કેળ છે પણ કેળા દૂધ ભરાઈ ગયા.
હાલ જલ્દી હાલ.
કેળ છે પણ કેળા નથી.
યસુ તળાવ જોવું હોય તો હાલ, માછલી હશે, હાલ બતાવો.
બધા કેવા અલગ અલગ ઝાડવા જોવા મળ્યા, કોઈ દી નું જોયા હોય ને એવા અલગ અલગ ઝાડવા જોવા મળ્યા. હવે આપણે જોવા જાવી છીએ તળાવ. તળાવ જોવા માટે વ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો આગળ ચાલો. એ
જો મસ્તના કેવા ફૂલ છે, કલરિંગ જો. યસુબેન જો તળાવ ફાડીને દોડવા જ માંડ્યા છે. જો યસુ, આમ જો, આ ફૂલ કેટલા આવ્યા, આમ જો ફૂલ જો.
અહીંયા નાનો એવો મસ્ત ઝીણો ઝીણો બગીચો છે, મસ્ત મસ્ત ફૂલ છે.
જો મિત્રો કેવો મસ્તનો બગીચો છે. જો
રામ સેતુ
કલરે કલરના ફૂલ છે નહીં?
બધા લાલ પીળા, લાલ પીળા.
મિક્સ નકરું લાલ રામ સેતુ જો હનુમાન દાદા જો ને લખે છે શ્રી રામ પથ્થર ઉપર.
યા પુલ બનાવવા માટે.
કેવું હોલી બેઠી જો, ઓલા રામ ભગવાન ના આથરે એની ઉપર હોલી બેઠી છે જો.
હા હા, એ યસુન હત કર.
કમળનું ફૂલ
મમ્મી જો તો
મસ્ત હે, કમળના ફૂલ મસ્ત, એવા મસ્ત દેખાય,
હાલો.
યસુ, કમળનું ફૂલ જોવું હોય તો હાલ આયા.
મમ્મી હાલો.
સુપર સુપર દેખાય છે. મસ્ત મસ્ત કમળના ફૂલ છે, ઘણા બધા છે.
જોવો,
વિષ્ણુ ઉભી રે.
ઘણાય છે કમળના ફૂલો.
રામ સેતુ બંધ છે પુલ, રામ સેતુ પુલ છે આ બનાવેલો છે. એ લોકોએ પથ્થરથી બનાવ્યો હતો, પણ આ લોકોએ લાકડાની પટ્ટીથી બનાવી નાખ્યો છે. મસ્ત છે કા લોકેશન. અહીંથી જો બહુ મસ્ત લોકેશન આવે. જો આમ આખું તળાવ બતાય છે, આ બાજુ બી તળાવ છે. બસ એક કમળનું ફૂલ પટલ મળી જાય ને તો મજા આવી જાય.
કેવું પણ મસ્ત છે. જો આ તળાવ છે, એમાં કમળના ફૂલ છે ઘણાય. જો
મસ્ત છે. એટલે મને ફૂલ લેવું લેવું થઈ ગયું.
એમાં કેમ લેવા જવું?
તમે ફૂલ લાવી દો ને.
હાલો, જે ઓલા સામે પુલ દેખાય ને ત્યાં જવાનું છે આપણે. હાલો, આપણે પુલ ઉપર ચડીને નીચે ઉતરી ગયા છે.
હવે આ બાજુ નીચે આવી ગયા. લંકા નથી આવી, એટલો ફેર છે.
જો આ પુલ ચડીને નીચે ઉતરી ગયા છે.
મારી યસુ જો, યસુ મજા આવી ગઈ.
યસો, હાલ જો અમે વ્યાજ આવી છે હાલ.
હાલો પાછું.
જો અહીંથી આમ જો, આ મસ્ત લાકડાની ડિઝાઇન કેવી મસ્ત કરેલી છે. અહીંથી આમ જોવો તમે, મસ્ત લાકડાની ડિઝાઇન કરેલી છે.
જો તળાવની ફરતે કેવી મસ્તની ડિઝાઇન આપેલી છે લાકડાની. જો આ તળાવ છે.
ઘણા બધા માણસો આવે છે જોવા કા.
હમ સુરજ દાદા, પુલ, મસ્ત નજારો છે. યસુ,
એ શું ઓલી બાજુ છે, નાસ્તા પાણીની કેન્ટીન આવી ગઈ છે.
હમ
તમે જો થોડોક કંઈક ખર્ચો કરો તો અમે થોડુંક ખાઈ પી લેવી. એ શું ભૂખી ભૂખી આવી છે.
મમ્મી શું કીધું?
હે જો અહીંયા કેવો બગીચો મસ્તનો છે.
બગીચો એટલે આખા રામવનમાં.
તો આમ તો આ પાંચ છે ને ગર્લ ટાઈપના છે અને આ મસ્ત ફૂલ મસ્ત છે.
એસી નો માને.
કાંઈનો બગીચો જોઈને આપણને છે ને આમ દિલ ખુશ થઈ જાય એવો મસ્ત બગીચો. બધે તમે જ્યાં જાઓ ને ઘણો ઘણી બધી જગ્યામાં બનાવેલું છે. બધે આમ મસ્ત એવો બગીચો છે ને, બધે રંગબેરંગી બધાય ફૂલ હશે. ઘણા આપણે જોયા હશે, ઘણા નહીં જોયા હોય. અને આમ આમ અત્યારે તમે આમ જોવો ને તો આમ જોઈને તો આમ મજા આવી જાય. આગળ સુધી જોવો બધે એવા મસ્ત મસ્ત ફૂલ છે ને કે આપણને જોઈને બહુ મજા આવી જાય. અને આ ફૂલ મને ગમે છે બહુ. અને આમ આટલા આમ છેટા સેવી તો એમ સુગંધ આવે છે કાંઈ લા આમ મજા આવે. મતલબ આવા કંઈક આમ મતલબ દોડવા છે ને તો આમ મસ્ત લાગે. કા દોડવો જોઈને એમ થાય કે ના ના મસ્ત છે, તો એમ ફૂલ ખીલે એટલે કેવું મસ્ત લાગે એમ. તો આ બધા ફૂલ છે, ફૂલ તોડવાની મનાઈ છે પણ તોય મેં એક તોડ્યું છે.
યસુ જો કેવો મસ્તના ફૂલ છે. હાલો આગળ પુલ જોવા જઈશું. યસુ
આખું તલાવ. બાપરે.
આમથી તડકો આવે છે. હા, તો લાકડાનું બાંધકામ છે. જોઈને તો જોયામાં લાકડું લાગે છે,
કલર એવો છે.
તો બાકી હું સિમેન્ટનું હશે.
હા,
મતલબ ઈંટુથી આવું થઈ ગયું છે. એટલે
ઈટું નહીં, સિમેન્ટથી એવો આપેલો આકાર છે.
ના ના, મને લાકડું લાગે, મને લાકડું લાગે છે.
હે, લાકડું નથી, કલર છે આપેલો એવો.
મિત્રો કોમેન્ટ કરીને કહેજો કે આ કલર એવો છે કે લાકડું છે. આમાંથી ઘણા એવા હશે જે Ramvan જોવા આવ્યા હશે ને આ જોયું હશે. જેને જેને જોયું હોય ને કોમેન્ટ કરજો કે આ લાકડું છે કે પછી આવું બાંધકામ આપ્યું છે, કહેજો એટલે ખબર પડે. કંઈક મને તો આમ મતલબ આમ અડું તો એવું જ લાગે કે લાકડું છે.
યસુ
યેસુ સિંહ પાસે પોગી ગઈ છે.
સિંહ છે. અરે બાપો બાપો કરે એ આનો આમ તો સિંહ છે.
એ આ કેમ નહીં થાય જો?
હાલ પુલ ઉપર સાઈડ જો બંદર.
બા
યસુ બંદર ઓલા પણ જો પુલ ઉપર જાતો.
યેસુનું બંદરિયું આવી ગયું. યેસુનું બંદરિયું. યેસુ જો તો યેસુ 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 મોઢું છે, નાક છે, આંખું છે અને કાન હતા જો.
હમ
બાપ.
એટલે હામું જો હાલ.
બાપુ
હલો.
જેવું છે એમ કર.
શું છે વર્ષી?
આ રૂલાતે હો.
હાલો નીચે ઉતરો.
ઓય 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 ઓય.
કેમ પાછી બેહી ગઈ વર્ષી?
હવે હમ થક ગયે હે, હમે ખાના દો.
યેસુ યેસુ એ સંપલ પુલને ઓલી સાઈડ નાખી દીધા છે. હવે હવે કોઈ લેવા નહીં જાય.
હવે લેવા જવાનું નથી થતું.
યેસુ
ગયા પાકીટ મુકતી નથી કા? પાકીટ તો હારે નારે જ રાખે.
યેસુ સંપલ ક્યાં ગયા તારા? હેસુ
ખોવાઈ ગયા કે એને મજા આવી હો. પણ જે હોય યેસુ મજા આવી ગઈ.
હેસુ
યેસુની હાફ ટિકિટ લીધી.
યેસુની ટિકિટ ન હોય ને યેસુ યેસુને ફ્રીમાં હોય બધી.
ટિકિટ મારું ગુરુ ટિકિટ નું આવી. ગુરુ મમન વેલી કઈ ચાને.
એ
મારો મારો દીકરો આવ્યો.
આયો તારો દીકરો, વાહે પડી જાય.
અરે મારો દીકરો ન્યાય ક્યાં બેસી ગયો? તો મારી પાસે જોઈ શકો છો, જો બતક છે, વ્હાઈટ કલરના મસ્ત મસ્ત બતક છે. અને આપણે યશુબેન જો કૂદી ગયા છે એના જોવા, એને રમાડવું છે પણ બતક આવે નહીં, એને થોડી થોડી બીક લાગે છે.
એ બીક લાગી છે. જો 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 ગાઈસ,
કેવા મસ્ત હે કા બતક?
યેસુ શું થયું? બીક એવી? યેસુ ભાજી.
બીકે આવી યશુ? યશુ મસ્ત મજાની જોવાની મજા આવે કાંઈ ને.
હા જો જો ગાઈસ, મસ્ત મસ્ત બતક છે. વર્ષી બેઠી છે એની બાજુમાં જ છે હાવ. જો કેમ વે ગયા? નો આવ્યા ને તારી પાસે? જો યશુબેનને પણ મોરલા માથે બેસી ગયા છે ને મજા આવી ગઈ છે હિંચકા ખાવાની. હમ બાજુમાં પોપટ છે, હિંચકો છે, મસ્ત મસ્ત બગીચો છે જો. અને આ સાઈડ પણ હિંચકા છે અને આ મસ્તનું લોન છે, સૂરજમુખી, ગુલાબ, મસ્ત મસ્ત બગીચો છે જો. અને બતક પણ છે જો લોનમાં.